સુરત સ્થિત ઇંગ્લિશ એક્સપ્રેસ દ્વારા જીવન જ્યોત ટ્રસ્ટ સંચાલિત વીએફ શાહ પ્રાઇમરી સ્કૂલના સંધ્યારો હોલ ખાતે નવીન પ્રકારે ઇંગ્લિશ સ્પીકિંગની સ્પર્ધા બ્રેન બેટલ સિઝન 8 યોજવામાં આવી હતી, જેમાં સુરત તથા નવસારી જિલ્લાના ગુજરાતી તથા હિન્દી માધ્યમની વિવિધ 10 શાળાના ધોરણ 1થી 8ના કુલ 320 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. સ્પર્ધામાં જીજસ અને જ્યુરિયસની ભૂમિકા એલએન્ડટી કંપનીના કુલ 18 પ્રોફેશનલ તથા ઇંગ્લિશ એક્સપ્રેસના કો ફાઉન્ડર શ્રી વિશાલ ગુર્જર દ્વારા નિભાવી હતી અને પરિણામ જાહેર કર્યું હતું. એમાં એલએન્ડટી કંપનીની ઇંગ્લિશ લિટરેસી પ્રોગ્રામના કોઓર્ડિનેટર શ્રી પ્રિયંકા શિર્કેએ અહમ ભૂમિકા નિભાવી હતી. ધોરણ 1થી 8ના વિદ્યાર્થીઓએ અંગ્રેજી ભાષાની વિભિન્ન પ્રકારની ઇંગ્લિશ સ્પીકિંગ સ્કિલનું પ્રદર્શન 1200 જેટલા વાલી અને 10 જેટલા પ્રિન્સિપલ, 15 જેટલા ઇંગ્લિશ ટીચર સામે કરીને દરેકને મંત્રમુગ્ધ કરી દીધા હતા, જેમાં વિજેતા વિદ્યાર્થીને ટ્રોફી, મેડલ તથા સર્ટિફિકેટ આપીને પ્રોત્સાહન કરવામાં આવ્યા હતા. આ સ્પર્ધામાં ક્વિઝ માસ્ટરની ભૂમિકા ઇંગ્લિશ એક્સપ્રેસના ફાઉન્ડર તથા બ્રેન બેટલના ક્રિએટર શ્રી ચિંતન વૈદ દ્વારા ખૂબ જ રસપ્રદ તથા મનોરંજક રીતે નિભાવવામાં આવી હતી. અતિથિ તરીકે ગુરુ કૃપા વિદ્યાલય મોરાભાગળના શ્રી ડોક્ટર નૈલેશ પટેલ, એચપી દેસાઈ સ્કૂલના પ્રિન્સિપલ શ્રી કેયુરભાઈ શર્મા, ગ્લોબલ ઇન્ટરનેશનલ સ્કૂલ રાનકુવાના પ્રિન્સિપલ શ્રી જાગૃતિ યાદવ તથા યુનેજ કેમ્બ્રિજ ઇન્સ્ટિટ્યૂટના ડિરેક્ટર શ્રી સંદીપ દેસાઈએ હાજરી તથા વક્તવ્ય આપીને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. રિપોર્ટર રશીદ ભાણા, TAHELKA NEWS.